સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આજરોજ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી આવનાર તહેવારો ઈદે મિલાદુન નબી અને ગણેશ વિસર્જનના સંદર્ભમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ અને મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં લોકો ભેગા મળી કોમી એકતાનું પરચમ બતાવ્યું હતું, જેમાં ડીસીપી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજની શાંતિ સમિતિની બેઠકમાં મોટા પ્રમાણમાં હિન્દુ આગેવાનો અને મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા અને ખૂબ જ સારી ચર્ચા થઈ. સદભાવના રીતે એકબીજાને હળી મળીને સોળ સપ્ટેમ્બરની તારીખે ઈદે મિલાદુન નબીનું જુલુસ નીકળશે અને સત્તરમી સપ્ટેમ્બર શ્રીજીની ગણપતિ વિસર્જન યાત્રા થશે. આ રીતે ખૂબ જ સરસ રીતે શાંતિ સમિતિનું આયોજન થયું હતું તથા સોળ સપ્ટેમ્બરના બપોરે બે થી ચારના ગાળામાં ઓન ચાર રસ્તા આગળ હિન્દુ સમાજના ભાઈઓ અને આગેવાનો ઈદે મિલાદ નબીનો જુલુસ નીકળનાર છે એનું સ્વાગત કરશે અને સત્તરમી સપ્ટેમ્બરે ભેસ્તાન ચાર રસ્તા પર મુસ્લિમ આગેવાનો છે તે શ્રીજીનું વિસર્જન યાત્રા જ્યાંથી પસાર થનાર છે તેનું સ્વાગત કરશે, જેમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ઈદે મિલાદ નબી અને ગણેશ વિસર્જન ખૂબ જ શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવશે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
અ, આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક લેવામાં આવી, જેમાં મોટા પ્રમાણમાં હિન્દુ આગેવાનો અને મુસ્લિમ આગેવાનો હતા. અ, ખૂબ જ સારી ચર્ચા થઈ અને સદભાવનાપૂર્ણ રીતે અ, એકબીજાને હળીમળીને સોળમી તારીખે ઈદનું જુલુસ નીકળશે અને સત્તરમી તારીખે શ્રીજીનું વિસર્જન યાત્રા નીકળશે. આ રીતે ખૂબ જ સરસ રીતનું બંને આયોજન કર્યું છે. તથા એક વાત એ કહેવાની છે કે સોળમી તારીખે ઊંચ ચાર રસ્તા આગળ અ, હિન્દુ સમાજના આગેવાનો અ, ઈદના જે અ, સ્થાનિક તાજિયા નીકળવા, આ જુલુસ નીકળવાના છે એનું સ્વાગત કરશે. એ જ રીતે સત્તરમી તારીખે ભેસ્તાન ચાર રસ્તામાં અ, જે મુસ્લિમ આગેવાનો છે એ શ્રીજીની વિસર્જન યાત્રા જ્યારે પસાર થશે ત્યારે એનું સ્વાગત કરશે. આમ ખૂબ જ સદભાવનાપૂર્ણ, એકતાપૂર્ણ, ભૂમિ સૌહાર્દ સૌહાર્દપૂર્ણ રીતે આ એક અ, બંને તહેવારો અમે કરવાના છે.